હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? અરે મજામાં જોઈને ભાઈ સંજય બામણિયાના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મળીએ. હાલો ભાઈ, વ્લોગની અંદર આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ. વ્લોગમાં અંદર આજે આપણે પાણી વાળવાના છીએ. તો પાણીમાં જુઓ ભાઈ, પહેલાં આપણે લાઈનને ચેક કરવી પડે. તો લાઈન કેવી લીક થયેલી છે, જુઓ પાણી કેવી શેરડું મારે. અરે તો લાઈનને આંટો મારવો પડે, લાઈનમાં કાંઈ વાંધો નથી ને એવી રીતે આટો મારતા મારતા હાલો આપણે ખાળી જાય. પાણી કેવી રીતે બરાબર કાઢે છે, ઓછું કાઢે છે, વધારે કાઢે છે, એની પૂરી તપાસ કરવી પડે. તો હાલો ખાળીએ જાય, કપાસ જોતા જાય તો ભેગા ભેગા. જો ભાઈ, આ લાઈન તૂટી ગઈ, જ્યાં હોય ત્યાં પાણી નીકળે. જો અહીંયા શેરડું મારે દેખાય, આવી રીતે પાણી નીકળ્યા રાખે. જો અહીંયા ખાલી પાણી તો કાઢે છે, ફૂલ એમ માપે છે, માપસર પાણી કાઢે છે, કંઈ સાચું નથી, લીક થતું, પણ આમ થોડું થોડું પાણી બધું ઢોળાય છે તો પાણી સારું નીકળે છે. જો ખાલી એ ધક્કા કાઢે તો પાણી જાય છે. હવે આપણે એ મોટર એક શરૂ કરી નાખી, હવે બીજી મોટર શરૂ કરવાનું કામકાજ શરૂ છે અને મોટર ચાલુ ઓલરેડી થઈ ચૂકી છે. તો હાલો આપણે ત્યાં પણ આંટો મારવા જવું પડે. તો હાલો ત્યાં આંટો મારતા આવી, આંટો મારી ત્યાં આપણે પાણી વાળવાનું છે ને બીજું કોઈ છે નહીં. આજ તો હું એકલો છું, એકલાને બધી બાજુ પાણી વાળવાનું, બે મોટર શરૂ છે. હાલો તો આપણે ત્યાં પણ જઈએ. જો પાણી પાવડો પડ્યો દેખાય પાવડો. હાલો આપણે ત્યાં કાયદેસર પૂગી ગયા છે અને પેલા ધોરિયામાં પાણી કેટલું આવી જોઈ ગયું. હવે આગે બઢીએ. હાલો આગળ જોતા જઈએ અને ખાળીએ પણ જોતા જઈએ પાણી કેટલું પડે છે, ત્યાં પાણીની કેટલી સળવા. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ, તો મજા આવશે વાડીનો નજારો જોવા માટે. તો અહીંયા પાણી માપસર પડે છે, કેવું પાણી, શુદ્ધ પાણી, અરે ફિલ્ટરની જરૂર નથી આમાં આ પાણી. તો હેલો ગાઈસ, તો અહીંયા ફટાફટ નાકું થઈ ગયું છે. તો હાલો આપણે પાણી વાળી લેવી પહેલાં. તો હાલો પાણી વાળી લેવી, નાકું વાળી લેવી, પાણી નાકું વાળવું પડે, નાકું વાળે પછી પાણી વાળે. તો હાલો પાણી વાળી લેવી. વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. આજે તો તમારો ભાઈ પાણી વાળવાનો પડે. સાઈડમાં કોથળ મૂકવાનું રીઝન એક ખેડૂતને જ ખબર હોય. બને ત્યાં સુધી પાણીનું આ નાકાનું ધૂળનું ધોવાણ ન થાય ને એની હાટું થઈને એને મૂકવામાં આવે. હાલો આપણે નાકું વાળી લેવી, વીડિયાના ચક્કરમાં નાકું ફૂલ થઈ જાય, પાણી ક્યાંય જાય. હજી તો બંધાયતું નથી, અહીં ધૂળ બીજી નાખવી જોઈએ અહીં.
આમાંથી ધૂળ ગમે ત્યાંથી ભરી નાખી દેવાની હોય, કેમ કે વાડી વિસ્તારમાં ગમે ત્યાં ધૂળ. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ હતો અને વ્લોગ શરૂ હતો, એમાં આપણે નાકામાં જઈને જોઈએ પાટલામાં તો પાણી તો ભાઈ શેડા પગી ગયું હતું. તો હાલો પાણી જોઈ લઈએ, જો આવી રીતે પાણી હાલે. પછી એવામાં નાસ્તો આવી ગયો, તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લઈએ, થોડોક નાસ્તો કરવાની વાડીએ મજા આવી એવી. પાછી ગામડામાં શહેરમાં ન મજા આવે, પણ વાડીએ નાસ્તો એમાં મજા આવે એવી કંઈક અલગ જ મજા હોય એની. એનું કયા શબ્દોમાં વર્ણન કરવું એ મને નથી ખબર, પણ મજા કરી. એવો મારો કાળો કૂતરો પણ દેખાણો. તો હાલો નાસ્તો કરી લઉં, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. હું નાસ્તો કરું તમે પાછા ભાગી જાવ એમ ન હાલે ભાઈ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેવું જરૂરી છે, જરૂરી નથી તમારી મરજી ભાઈ, એમ કોઈને દબાણ નથી આપતો, પણ વ્લોગમાં મજા આવશે. તમે વ્લોગમાં જોયા રહેજો એટલે વ્લોગ કંઈક નયા અંદાજમાં હશે. તો હેલો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરવાનું ના ભૂલતા. અને વિડીયોમાં મજા આવી છે, શું શું થયું તે જોઈ લીધું છે તમે. અને વિડીયો અહીંયા પૂરો કરું અને બીજું બધું તમને આગળના વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ. અને આ વિડીયો અહીંયા પૂરો કરી નાખ્યું. તબ તક કે લીએ બાય બાય.